ચોમાસું જેમ જેમ આગળ વધી રહ્યું છે, Ahmedabadમાં મચ્છરજન્ય રોગચાળો પણ આગળ વધી રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી સોલા સિવિલમાં ઓપીડીની સંખ્યામાં દસ ટકાનો વધારો થયો. છેલ્લા એક અઠવાડિયામાં ઓપીડીમાં અગિયાર હજાર એકસો ચૌદ કેસ નોંધાયા, જેમાં મેલેરિયાના એકસો તોતેર શંકાસ્પદ કેસ મળ્યા, ડેન્ગ્યુના છવ્વીસ કેસ આવ્યા, જ્યારે વાયરલ ઇન્ફેક્શનના એક હજાર છસો ઓગણપચાસ કેસ સોલા સિવિલના ચોપડે નોંધાયા છે.
રોગચાળાની વાત કરીએ તો ચાલુ અઠવાડિયામાં ઓપીડી આ વખતે અગિયાર હજાર એકસો ને ચૌદ દર્દીઓ હતા. ઇન્ડોરની અંદર અગિયારસો ને બોતેર દર્દીઓ હતા. ડેન્ગ્યુના કેસમાં ગયા અઠવાડિયા કરતાં થોડોક વધારો જોવા મળ્યો છે. આ વખતે સસ્પેક્ટેડ એકસો અઠ્ઠાવન હતા, એમાંથી છવ્વીસ પોઝિટિવ દર્દી ડેન્ગ્યુના જોવા મળ્યા છે. હજી સુધી એવો કોઈ ટ્રેન્ડ જોવા મળ્યો નથી, પણ ચોક્કસ ચોમાસાની સ- ઋતુ હોય અ, પાણીજન્ય રોગચાળાની શક્યતાઓ જોવા મળે છે. એટલે દરેકે ઉકાળેલું પાણી પીવું જોઈએ, ખાસ કરીને ક્લોરિનેશનવાળું જ પાણી પીવું જોઈએ અને ખુલ્લો ઉઘાડી ઉઘાડો કે વાસી ખોરાક બને ત્યાં સુધી ટાળવો જોઈએ.